મુંબઈના માટુંગા વિસ્તારમાં આવેલા કિંગ્સ સર્કલ ખાતેનું જીએસબી સેવા મંડળ ભારતના સૌથી પ્રખ્યાત અને ધનિક ગણેશોત્સવ મંડળોમાંનું એક છે. ખાસ કરીને ગૌડ સારસ્વત બ્રાહ્મણ સમુદાયમાં આ મંડળનું ખૂબ જ માન સન્માન અને શ્રદ્ધા છે. આ વર્ષે જીએસબી સેવા મંડળે ગણેશોત્સવ માટે અભૂતપૂર્વ ચારસો ને ચુમ્મોતેર પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયાની વીમા પોલિસી લઈને નવો રેકોર્ડ બનાવ્યો છે. ગણેશ ચતુર્થીની ભારતમાં ખૂબ ધામધૂમથી ઉજવણી થાય છે, પરંતુ આ તહેવારનું સૌથી વધુ મહત્વ મુંબઈમાં જોવા મળે છે, જ્યાંથી આ ઉત્સવની શરૂઆત થઈ હોવાનું માનવામાં આવે છે. આ તહેવાર ગણેશજીના જન્મોત્સવ તરીકે ઉજવાય છે, જેમને જ્ઞાન, સમૃદ્ધિ અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જીએસબી સેવા મંડળે આ વર્ષે ગણેશોત્સવ માટે ચારસો ચુમ્મોતેર પોઈન્ટ છેતાલીસ કરોડ રૂપિયાનો વીમો કરાવ્યો છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો વીમો છે. ગયા વર્ષે આ રકમ ચારસો કરોડ ને અઠ્ઠાવન લાખ રૂપિયા હતી, જ્યારે બે હજાર ત્રેવીસમાં તે ત્રણસો ને સાઠ પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા હતી. વીમાની રકમમાં આ વધારો સોના ચાંદીના ઘરેણાની વધતી કિંમતો અને વધુ સ્વયંસેવકો તેમજ પૂજારીઓને સામેલ કરવાને કારણે થયો છે. આ વીમો ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની દ્વારા કરવામાં આવ્યો છે. આ વીમામાં સ્વયંસેવકો, પૂજારીઓ, રસોઈયા, સુરક્ષા ગાર્ડ્સ અને અન્ય સેવકો માટે વ્યક્તિગત અકસ્માત વીમો ત્રણસો ને પંચોતેર કરોડ રૂપિયા, ગણપતિ બાપાના સોના ચાંદીના ઘરેણા માટે સડસઠ કરોડ રૂપિયા, ભીડને કારણે થતા નુકસાન અથવા અકસ્માતને આવરી લેતા પબ્લિક લાયબિલિટી વીમા માટે રૂપિયા ત્રીસ કરોડ, આગ, ભૂકંપ જેવી કુદરતી આફતો માટે બે કરોડ રૂપિયા, પંડાલના સ્થળ અને તેની સામગ્રી માટે ખાસ વીમો રૂપિયા ત્રેતાલીસ લાખનો સમાવેશ થાય છે. આ વર્ષે ગણપતિ બાપાને છાસઠ કિલો સોના અને ત્રણસો ને છત્રીસ કિલો ચાંદીના ઘરેણાથી શણગારવામાં આવ્યા છે.